કાકા સરસ મજાનો ફૂલવાળો શર્ટ પહેરીને બેઠા છે, એમને મારે પૂછવું છે કે કાકા, તમને શું લાગે છે કે પહેલાના જમાનામાં નવરાત્રીનું મહત્વ વધુ હતું કે અત્યારે વધારે?
એને કાંઈ ગરબીની ખબર જ નથી શું છે. એ દાંડિયા રમવા માટે જ આવે છે. એ માતાજીનું શું છે, નવરાત્રિ શું છે, આ નવ દિવસનું મહત્ત્વ શું છે, એ આજનો યુવાન જાણતો જ નથી.
ભલે અર્વાચીન રમો, એમાં નથી પાડતા, પણ અર્વાચીનના કારણે બીજા બીજા કલ્ચર ખરાબ આવે છે ને, એ બેન બહુ નુકસાનકારક ભવિષ્ય માટે છે આપણે.
હા, પહેલાં જેવું જૂનું જે કલ્ચર હતું ને એવું નથી. હવે થોડુંક આ ફેન્સીમાં વયા ગયા છે.
એટલે આપણે અર્વાચીનને સાથે સાથે આપણી જે જૂની પરંપરા, આપણી સંસ્કૃતિ છે એને જાળવવી જોઈએ. તમે શું કામ સેલ્ફ ડિફેન્સના ક્લાસીસ કે તમે બે કલાક તમારા માટે કે તમારી સેલ્ફને પ્રોટેક્ટ કરવા માટે ન આપી શકો? તમને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર એના માટે જો ટાઈમ છે, પણ તમારી પોતાની અસ્મિતા, તમારી આબરૂ, તમારું પોતાનું સેલ્ફને જાળવવા માટે જો તમે એક કલાકે તમે તમારા દિવસની ન આપી શકો તો એ ખરેખર બહુ ખોટી વાત છે.
નમસ્કાર, આપની સાથે હું છાયા. વાત જોરદાર પર આજે મારે જોરદાર વાત કરવી છે. જ્યારે નવરાત્રી આવી છે, માના નવલા નોરતા આવ્યા છે અને આખું રાજકોટ નવરાત્રીના રંગમાં રંગાયું છે, પરંતુ આ રંગ વાસ્તવિક છે કે પછી દેખાડારૂપ છે, મારે રંગીલા રાજકોટના લોકોને જ પૂછવું છે. અહીંયા ઘણા બધા લોકો બેઠા છે, ઘણા બધા વડીલો બેઠા છે, એમને પૂછવું છે કે પહેલાના જમાનામાં નવરાત્રીનું શું મહત્વ હતું અને અત્યારે શું મહત્વ છે. ઘણી બધી ખાટી મીઠી મસ્ત મજાની વાતો કરવી છે. જોઈએ રાજકોટના લોકો શું કહે છે નવલી નવરાત્રી વિશે. જી કાકા, જ્યારે અત્યારે નવરાત્રી આવી છે અને ત્રીજું નોરતું ઓલરેડી શરૂ થઈ ગયું છે, બરોબર, ત્યારે તમને શું લાગી રહ્યું છે કે પાછલા બે નોરતા ગયા એ અને હજુ બાકીના નોરતા છે, જે રીતના યુવાનોમાં ઉત્સાહ છે, તો યુવાનો ખરેખર નોરતાથી વાકેફ છે કે પછી એમને રમવામાં રસ છે?
ઓલરેડી. હા, ના, વાકેફ તો છે જ અને રસ પણ છે રમવામાં રમવામાં ખૂબ રસ છે એમ લોકોને.
તમને શું લાગે છે કે ખરેખર નોરતાનું પહેલા જે ઇમ્પોર્ટન્સ હતું એ બરાબર હતું કે અત્યારે જે વધી રહ્યું છે કે ઘટી રહ્યું છે?
અત્યારે થોડું વધી ગયું છે, પણ વધારે પેલું ડિસ્કો ગરબી ને એ બધી વધારે ચાલે છે. એકચ્યુઅલી પેલી ગરબી જે હતી એ સારી જ હતી અને એને મહત્ત્વ દેવાની જરૂર હતી. અત્યારે જે આ ડિસ્કો ગરબીને બહુ મહત્ત્વ આપી દીધું છે, ખોટું છે થોડું.
જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એવું જ્યારે એલાન કર્યું કે આખી રાત ગરબા રમી શકાશે, તો તમારા મતે શું છે કે એ સાચું કર્યું છે કે ખોટું?
એ ખોટું કર્યું છે. એકચ્યુઅલી બાર વાગ્યા સુધીનું જે હતું એ બરાબર જ હતું. આખા રાતનું જે પરમિશન આપી એ ખોટું જ છે.
હજુ મારી સાથે અહીંયા ઘણા બધા લોકો છે, મારે એમને માત્ર બે ત્રણ પ્રશ્ન પૂછવા છે કે એ લોકો શું વિચારી રહ્યા છે, એમના મંતવ્ય પૂછવા છે. કાકા સરસ મજાનો ફૂલવાળો શર્ટ પહેરીને બેઠા છે, એમને મારે પૂછવું છે કે કાકા, તમને શું લાગે છે કે પહેલાના જમાનામાં નવરાત્રીનું મહત્વ વધુ હતું કે અત્યારે વધારે?
અર્વાચીન જે ગરબા હતા તેમાં વધારે મજા આવતી હતી અને અત્યારે વધારે પડતું મોડર્ન થઈ ગયું છે.
એટલે અર્વાચીન ગરબીમાં શું ફેરફાર હતા અને અત્યારની ગરબીમાં શું ફેરફાર છે?
ત્યારના જે ડ્રેસ હતા, ટ્રેડિશનલ ડ્રેસ હતા, એ ખૂબ સારા લાગતા હતા અને અત્યારના ડ્રેસથી મોડર્ન ડ્રેસ થઈ ગયા છે.
ધીરે ધીરે યુવાનોમાં જે રીતના ઉત્સાહ જોવા મળે છે, તો યુવાનો છે એ નવરાત્રીને વધુ મહત્વ આપતા થઈ ગયા છે કે પછી ડિસ્કો દાંડિયાને વધુ મહત્વ આપતા થઈ ગયા છે?
ડિસ્કો દાંડિયાને વધારે મહત્ત્વ આપતા હોય એવું લાગે છે.
ખરેખર તો શું સુધારો લાવવો જોઈએ?
તો થોડુંક અર્વાચીન ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ અને ફરીને એ તરફ જવું જોઈએ, અને એ આપણી સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિને જાળવી રાખવી જોઈએ.
હજુ અહીંયા ઘણા બધા વડીલો એવા બેઠા છે કે જેમણે મારા કરતા વધુ પ્રમાણમાં સારી ગરબીઓ જોઈ છે, જેઓ વધુ નવરાત્રી વિશે જાણે છે. ત્યારે મારે એમને પૂછવું છે કે એમને શું લાગી રહ્યું છે અત્યારનું જે કલ્ચર છે એ મુજબ કે નવરાત્રીનું ઇમ્પોર્ટન્સ વધ્યું છે કે ઘટ્યું છે? કાકા, તમને શું લાગે છે?
બેન નમસ્કાર, મારું નામ છે પરેશભાઈ દિનકરભાઈ પંડ્યા. બેન હું રિટાયર્ડ બીએસએનએલ કર્મચારી હતો, હવે હું એડવોકેટ છું. બેન ખરેખર બેન પહેલાં અમારા વખતમાં બેન એટલું બધું માતાજીની સ્તુતિ થતી બેન, બાવન વીર કહેવાય ને ચોસઠ જોગણી કહેવાય. એમાં જે નવરાત્રિમાં જે જે આપણે જે પ્રાર્થના કરી કે અંબાજી હોય, આપણા આશાપુરા માતાજી હોય કે હોય કે એનું મહત્ત્વ હતું. અત્યારે ભલે યુવાધન છે, બહુ સારી વાત છે, યુવાધન ઉત્સાહ બતાવે છે, પણ એકચ્યુઅલી માતાજીનું મહત્ત્વ હોવું જોઈએ આપણે કે ભાઈ એના માટે અર્વાચીન ગરબી હું તો બહુ નથી અનુકૂળ લાગતો. મને પ્રાચીન ગરબી ગમે કે માતાજીની સામે સ્થાપના થાય, બૈરાઓથી મને બધા પતિ પત્ની વિથ ફેમિલી આનંદથી રમી શકતા હોય છે. એટલે મારી એવી ઈચ્છા છે કે આમાં ને આમાં બેન ડેવલપ થાય, ભલે અર્વાચીન રમો એમાં નથી પાડતા, પણ અર્વાચીનના કારણે બીજા બીજા કલ્ચર ખરાબ આવે છે ને એ બેન બહુ નુકસાનકારક ભવિષ્ય માટે છે આપણે.
જે હર્ષ સંઘવી દ્વારા નિર્ણય લેવાયો છે કે આખી રાત ગરબા રમી શકાશે, તો તમારા મંતવ્ય મુજબ શું એ નિર્ણય સાચો છે?
નહીં, હર્ષભાઈ સંઘવી બેન ભલે આપણે ગૃહમંત્રી આપણને સાચું બોલ્યા છે, પણ આપણે હિન્દુસ્તાનમાં ભારતમાં આપણે એ બેન ભારતીય સંસ્કૃતિ ભારતીય છીએ આપણે, તો આપણે આપણા દેશમાં રમી, પણ બેન અમુક છે ને પોલીસ ખાતાના એવા નિયમે પણ હોઈ શકે. અને હર્ષભાઈ તો પોતે ગૃહમંત્રી છે એટલે પૂછવા જેવું જ ન હોય. ભલે એને નિર્ણય આપ્યો છે, ના પડી કે એમ કે તમે સેફથી રમો, પાંચ સુધી રમો, એને એને પોતાની લાગણી બતાવી છે, પણ એના પાછી બે દિવસ પછી એના નિર્ણયમાં ચેન્જ થોડો કર્યો છે કે અમુક અનુકૂળ મુજબ કાયદાને મર્યાદા સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ રહેવાનું જ બેન, એવું એને સૂચના પણ આપી છે. એટલે નિર્ણય બેન સંઘવી સાહેબે કીધું સાચું, પણ એમાં ખાસ તો કેવું કે સેફ્ટી લોકોની હોવી જોઈએ, ખાસ તો બેન દીકરીઓની, મા બેન દીકરીની બેન મર્યાદાની બધી થવું જોઈએ, તો ભલે આખી રાત તમે શું વાંધો આપણે. બેન અમે નાના હતા ને બેન ત્યારે અમારું નિવાસસ્થાન હાથીખાનામાં હતું બેન. અમે બેન ગરુડની ગરબી રાજકોટમાં, ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં મનોજસિંહજી દાદાના વખતે, સ્ટેટના વખતે બેન ગરુડની ગરબી અને એટલી બધી બેન પ્રખ્યાત ગરબી છે અને હાલમાં પણ ગરબી પ્રખ્યાત છે બેન. અમે ત્યાં ત્યાં જોવા માટે બેન સાંજે સાત સાત વાગ્યામાં લાઇનમાં બેસી ગયા હતા કે ગરબી જોવા જતા બેન. આખી રાત એક એક જ સિટિંગમાં બેઠા હતા, ફક્ત ઘરેથી મમ્મીએ જે આપ્યું હોય ઓઢીને બેઠા હોય તો સ્વેટર પહેર્યું હોય, ઠંડીમાં બેઠા અમે બેન. એવા એવી સારી સારી ગરબી, ચલો કે પહેલાં આપણે દૂધની ડેરીમાં થતી અંબાજીનો ગબ્બરનો ગોગ થતો બેન. આવું બધું કલ્ચર, સાચું કલ્ચર ઓછું થઈ ગયું છે અને નેગેટિવ કલ્ચર મીન્સ કે બેન નેગેટિવ ન કહેવાય બેન, પણ અર્વાચીન બહુ આવી ગયું છે બેન, એમાં ના નથી પાડતા આપણે. બહુ એ એ લોકો સારું કરે, યુવાનો ભલે કસરત કરે, વ્યાયામ કરે, પણ કોરોના પછી એવું થયું કે ભાઈ બહુ રમત એટેક આવી જાય પાછા. કોરોના ગયા પછી એ ઉપાધિ ને બેન કે તમારે યુવાન છોકરા બિચારા રમતા હોય હાલતા હાલતા બેભાન થઈ જાય છે. એટલે ખાસ અમારી વિનંતી કે ભાઈ માતાજીનું કલ્ચર રાખવું ખાસ. અને આપણો બેન ગુજરાત હિન્દુ દેશ છે બેન, હિન્દુ લોકોની આપણી ફરજિયાત છે ને, એટલે અમારી આવી ઈચ્છા છે.
બરોબર છે. હજુ એક કાકા છે, મારે એમને પૂછવું કે છે કે એમના શું મંતવ્ય છે. કાકા, તમને શું લાગી રહ્યું છે કે તમારા શું મહત્વ છે કે નવરાત્રીનું મહત્વ ઘટી રહ્યું છે કે વધી રહ્યું છે?
ના, પહેલાં જેવું જૂનું જે કલ્ચર હતું ને એવું નથી હવે.
હવે થોડુંક આ ફેન્સીમાં વયા ગયા હે બધાએ, હવના ઓલા બતાવવા માટે એમ. બાકી અમુક ઠેકાણે ગરબી સારી જ થાય છે.
અત્યારે જે મુજબ ટ્રેન્ડમાં ગરબીઓ ચાલી રહી છે, દરેક લોકો છે, દરેક યુવાનો છે એ રમવા માટે થનગની રહ્યા હોય, ત્યારે તમને શું લાગે છે કે એમને ખરેખર નવરાત્રી શું છે, માના કેટલા સ્વરૂપ હોય છે, નવ નોરતાનું શું મહત્વ છે એ જાણવામાં રસ હશે કે એ જાણતા હશે કે પછી એમને માત્ર ભભકો કરી અને ડાન્સ કરવામાં રસ છે?
એને કાંઈ ગરબીની ખબર જ નથી શું છે. એ દાંડિયા રમવા માટે જ આવે છે. એ માતાજીનું શું છે, નવરાત્રિ શું છે, આ નવ દિવસનું મહત્ત્વ શું છે, એ આજનો યુવાન જાણતો જ નથી. ખાલી દાંડિયા રાસ માટે થનગની રહ્યા છે, એના માટે જ ઉત્સાહી. આગળની જે પ્રાચીન ગરબીઓ હતી, રાજકોટની અંદર જોઈએ તો ગેબન શાહ પીર હતી, ગરુડવાળી ગરબી હતી, એવી ઘણી પણ ગરબીઓ હતી. એ મુજબની મને અત્યારનું તો આ યુવા ખાલી રમવા અને મોજ શોખ માટે જ થન.
જેવી રીતે કાકાએ વાત કરી કે અત્યારનું જે વર્ગ છે એ માત્ર ને માત્ર મોજશોખ માટે થનગની રહ્યું છે, એમને દાંડિયા રમવામાં રસ છે. દાંડિયા શું કામ રમીએ છીએ, નવરાત્રીનું શું મહત્વ છે, નોરતાનું શું મહત્વ છે, એ કદાચ બહુ ઓછા લોકો, જૂજ લોકો એવા હશે કે જેઓ જાણતા હશે. તમારા મંતવ્ય શું છે? તમને શું લાગી રહ્યું છે કે દિવસે દિવસે નવરાત્રીનું મહત્વ વધી રહ્યું છે કે ઘટી રહ્યું છે?
અત્યારે જોઈએ તો અર્વાચીન જે ગરબાઓ છે એનો ટ્રેન્ડ વધતો જાય છે, પણ એની વચ્ચે આપણી જે જૂની સંસ્કૃતિ છે કે જેમ કે જે ગરબીઓ, શેરી ગરબીઓ થતી, પોળ ગરબીઓ થતી, એનું એનું મહત્ત્વ ઘટતું જાય છે. એટલે આપણે અર્વાચીનને સાથે સાથે આપણી જે જૂની પરંપરા, આપણી સંસ્કૃતિ છે એને જાળવવી જોઈએ. એક સમય એવો ટ્રેન્ડ હતો કે ગરબીનું મહત્ત્વ કે નવરાત્રિ એ શેરી ગરબાઓ જ મહત્ત્વ હતું. હવે દિવસે દિવસે દાંડિયા રાસ અને જે અર્વાચીન ગરબીઓ કે અર્વાચીન દાંડિયા રાસો થાય છે એનું મહત્ત્વ વધતું જાય છે. એમાં પણ અમે જે અમારા ટાઈમે જે રમતા નવ નવરંગ છે, પાયોનિયર છે, આ બધા જૂના હતા ત્યારની વસ્તુઓ જુદી હતી ને અત્યારે દિવસે દિવસે સોપ અને ખર્ચાળ વસ્તુ વધતી જાય છે. પણ એક વસ્તુ એ આના આની અંદર એક વસ્તુ સાચી છે કે યુવા વર્ગને આજની તારીખમાં જેમ ગુજરાતીઓને માટે ગરબા એ એક આપણું હાર્ડ કહેવાય છે, તો આજની તારીખમાં આપણે ગરબાઓને જાળવી રાખ્યા છે. અર્વાચીન કઈ કે પ્રાચીન કઈ, આ એક વસ્તુનો બહુ સારી વાત છે કે ગુજરાતીઓએ હજી ગરબાનો ટ્રેન્ડ પોતે જાળવી રાખ્યો.
જ્યારે નવરાત્રીની વાત આવે ત્યારે સુરક્ષાની વાત પણ હંમેશા સાથોસાથ રહેતી હોય છે કે પહેલાના જમાનામાં કેવી સુરક્ષા હતી અને અત્યારે she team તો કાર્યરત છે જ, પરંતુ છતાં હજુ ઘણી બધી એવી જગ્યા છે કે જ્યાં ગર્લ્સને સુરક્ષા પૂરી પાડવી પડે છે. તો એ શું કામ પાડવી પડે છે, એવી સિચ્યુએશન શા માટે થાય છે, એમના પર મારે આજે થોડી વાત કરવી છે. શું વિચારો છો તમે આ મામલે?
જેમ જેમ શહેરો મોટા થતા જાય એમ બહારનો વર્ગથી માંડી અને ઘણા બધા પરિબળો ભાગ ભજવતા હોય. દરેક જગ્યાએ સત્તા કહીએ કે દરેક જગ્યાએ પોલીસ વિભાગ કહીએ કે દરેક જગ્યાએ સી ટીમ કહીએ, એ પહોંચી નથી શકવાની. તો પોતાએ દીકરીઓએ, બહેનોએ, માતાઓએ પોતાનું ખુદનું રક્ષણ કરવાની જરૂર છે. તમે જેમ તમારા સારા ક્લાસીસની અંદરમાં જાઓ છો, દાંડિયા રાસ શીખવા જાઓ કે વોટેવર તમારા શોખ પૂરા કરવા ક્લાસીસ જોઈન કરો છો, તો why not તમે શું કામ સેલ્ફ ડિફેન્સના ક્લાસીસ કે તમે બે કલાક તમારા માટે કે તમારી સેલ્ફને પ્રોટેક્ટ કરવા માટે ન આપી શકો?
તમને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર એના માટે જો ટાઈમ છે, પણ તમારી પોતાની અસ્મિતા, તમારી આબરૂ, તમારું પોતાનું સેલ્ફને જાળવવા માટે જો તમે એક કલાકે તમે તમારા દિવસની ન આપી શકો તો એ ખરેખર બહુ ખોટી વાત છે.
જ્યારે હું એક પોતે એક દીકરી છું, યુવાન છું, ત્યારે મને એ વિચાર આવે જ્યારે તમે આ વાત કરી ત્યારે કે દીકરીઓએ પોતાની સુરક્ષાનું ધ્યાન પોતે ખુદે રાખવું પડશે. ક્યાંક આપણે એવો બદલાવ ના લાવી શકીએ સમાજમાં, દીકરાઓને આપણે એવું જ્ઞાન ન આપી શકીએ, એવું ન સમજાવી શકીએ કે આપણા ઘરની બેન દીકરી છે તો સામેના ઘરની પણ બેન દીકરી હોઈ શકે.
સો ટકા સાચી વાત છે. જે માહોલમાં દીકરાઓ ઉછરે છે અને મા બાપોએ પોતાને એ ધ્યાન રાખવાની જરૂર છે કે મારો દીકરો કે મારા પોતાના ઘરનું કઈ રીતનું વાતાવરણ છે. અને બીજા નંબરમાં અત્યારે ઘણા લોકો કો એજ્યુકેશનના કે ઘણી બધી વસ્તુના વિરોધી છે, પણ જો દીકરા દીકરીઓ સાથે રહેતા થાય એવા એન્વાયરમેન્ટમાં હોય તો એને પોતાને માન દેતા થઈ જશે. જેમ કે સંયુક્ત કુટુંબની અંદરમાં કોઈ દીકરા દીકરી ઉછરતા હોય તો એકાબીજાને માન દેવાની પ્રણાલી હોય, પણ ઇન્ડિવિજ્યુઅલ સિંગલ ઉછરતા હોય તો એને એ જ નથી ખબર હોતી કે મારે સામેવાળાનું માન કેમ જાળવવું. બીજા નંબરની અંદર સ્પોર્ટ એક્ટિવિટીની અંદર રાજકોટના શહેરની દીકરીઓને ખાસ અમે વિનંતી કરીએ છીએ. જેમ કે અમે રાજકોટ રનર્સને અત્યારે તમે જે બેઠા છો એ અમારું ટી પોઈન્ટ સ્પોર્ટ્સ ક્લબ છે. અહીંના એક એક મેમ્બરો છે ને એ બધા પોતે મેરેથોન કમ્પ્લીટ કરેલા છે. આવનારી ડિસેમ્બર અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બરે નાઇટ મેરેથોન રાજકોટમાં થવા જઈ રહી, તો એના અંદર આયોજનના ભાગરૂપે અમારો રોલ હશે. રાજકોટ રનર્સ રનર્સના અમે બધા જૂના પાયાના મેમ્બરો કહીએ ને તો પણ ચાલે. તો અમારી ટીમ અત્યારે આ મેરેથોન આયોજન કરે છે, તો રાજકોટની દીકરીઓને કે રાજકોટની જનતાને એ કહે છે, તમે જેમ જેમ સ્પોર્ટ એક્ટિવિટીની અંદર ભાગ લેશો તમારી અંદર સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપ થશે, તમે પ્રતિકાર કરતા શીખશો. સ્પોર્ટ એક્ટિવિટી હશે તો તમારી અંદરનું will will power તમારો ડેવલપ થશે અને તમને આપોઆપ એ એ ફિલિંગ આવશે કે ભાઈ મારી આજુબાજુમાં મારી મસ્કરી કે મારી છેડતી કોઈ ન કરી શકે, કારણ કે હું એટલી સક્ષમ છું. એટલા માટે તમારા મીડિયા થકી જાહેર જનતાને એવું વિનંતી કરી છે કે તમે દરેક સ્પોર્ટ એક્ટિવિટી તમને ગમે એવી વોટેવર કોઈ પણ સ્પોર્ટ એક્ટિવિટીની અંદર એક કલાક આપો તમારી જાતને.
જેવી રીતે સરસ મજાની વાત કરી કે દીકરીઓએ હવે પોતાની સુરક્ષા ખુદે જ કરવી પડશે, કેમ કે દરેક જગ્યા એવી નથી હોતી કે જ્યાં સી ટીમ તમારા સુધી પહોંચી શકે. એમના એમના બનતા પ્રયત્ન એવા હોય છે કે તેઓ તમારા સુધી પહોંચી શકે, તમારે જ્યારે એમની જરૂરિયાત છે ત્યારે એ જરૂરિયાત પૂરી પાડી શકે, પરંતુ પ્રથમ તમારું ધ્યાન તો તમારે જ રાખવું પડશે. Be safe, be careful. અહીંયા એક દાદા મળ્યા છે, એમને મારે પૂછવું છે કે એમના જમાનામાં કેવી ગરબીઓ થતી હતી ને અત્યારે કેવી નવરાત્રી થાય છે. દાદા, શું લાગે છે અત્યારે કેવી નવરાત્રી થાય છે અને પહેલાના જમાનામાં કેવી નવરાત્રી હતી?
પહેલાંના જમાનામાં જે નવરાત્રિ હતી ને એ એકદમ વ્યવસ્થિત અને સારી હતી. સારી એટલા માટે કે માણસોને બીજી અડચણરૂપ અત્યારે જે સ્ત્રીઓ માટે થઈને ખરાબ દ્રષ્ટિથી જોવે છે અથવા જે કાંઈક બીજા કાંઈ એમ કરે છે જે એવું એ જમાનામાં નહોતું. એ જમાનામાં બહુ શાંતિથી ગરબી બધા શાંતિથી જોતા, રાસ પણ નવી નવી જાતના હોતા.
અને એ બધું હોવા છતાં અત્યારે જે રાસ લેવાય છે એ રાસ કહેવાય કે નહીં ખબર નથી. અત્યારે ભાંગડા નૃત્ય જેવા નાચ હોય, રાસ હોય છે, તો એ રાસમાં ને આમાં ઘણો ફેર છે. અને નવા જમાના પ્રમાણે જે કાંઈ થયું છે એ આપણે થોડું ઘણું સ્વીકારી તો લેવું જ પડે. અને એ સ્વીકારતા છતાંય જેટલી જૂની રીતે હાલે છે ગરબી એના જેવી અત્યારે જે શાંતિપ્રિય અને ઓછા માઇકે અથવા વગર માઇકે જે હાલતી હતી એ અત્યારે રહ્યું નથી. અત્યારે એટલા બધા લાઉડ સ્પીકર વધારે હોય છે કે જેની અંદર માણસોને માનસિક રીતે ઘણી તકલીફ પડે છે, એમાંય ખાસ કરીને ઉંમરલાયક માણસો માટે. તો એ હવે ગરબીમાં જે લાઉડ સ્પીકર છે એના જરાક વોલ્યુમ છે એ એકદમ ઓછા અથવા આડોશ પાડોશમાં તકલીફ ન થાય એ રીતે રાખવા રાખવા વિનંતી છે. અને છતાં જો કોઈ ન સમજાય તો જે બાર વાગ્યાનો ટાઈમ છે એ ઉંમરલાયક માણસો માટે અને બીમાર માણસો માટે સારું નથી. પ્લસ હાર્ટ એટેકવાળા, ડાયાબિટીસવાળા માટે પણ નુકસાન કરતા, તો એના માટે થઈને કાંઈક વ્યવસ્થા કરવી જોઈએ. બાકી ગરબી તો હવે સમય પ્રમાણે ફરતી રહે છે, નવા નવા રાસને નવું નવું આવે છે, તો એમાં કાંઈ ફેર પડતો નથી. એ જે પ્રમાણે પબ્લિકને જોઈ છે એ પ્રમાણે એ લોકો રાખે છે અથવા એ એની રીતે રાખે છે અને પબ્લિકને પોતાની કોઈ ખેંચવાની કોશિશ કરે છે. બીજું એમાં કાંઈ નવીન નથી. માતાજીની ભક્તિ અને જે ઉદ્દેશ હતો એ હવે અત્યારે એટલો બધો રહ્યો નથી. તો એના માટે કાંઈક વ્યવસ્થા સારી રીતે માણસોએ, ગરબીના આયોજકોએ કરવી જોઈએ. એમાં બીજું તો હું કંઈ કહેવા માગતો નથી.
એટલે તમને શું લાગે છે કે નવરાત્રીનું મહત્વ વધતું જાય છે દિવસે ને દિવસે કે ઘટતું જાય છે?
નવરાત્રિનું મહત્ત્વ કરતાં અત્યારે માણસોને હરવા ફરવાને રમવા માટેની જે જોઈ છે એ જ પ્રવૃત્તિ છે. એમાં નવરાત્રિનું મહત્ત્વ જે હતું એ અત્યારે પંદર વીસ ટકા જેવું માન છે. અત્યારે માણસોને હરવા ફરવા, રમવા અને ખાવા પીવા સિવાય બીજો સમય રસ નથી. હું એમ કહેતો હતો કે અત્યારના જે નવું યંગ જનરેશન છે એ અત્યારે પોતાના બાળકોને સાચવી શકતા નથી. પહેલાંના જમાનામાં જે એક ધારથી એક લયથી જે હાલરડા ગાતા અને બાળક સૂઈ જતું એ અત્યારે નથી રહ્યું. અત્યારે તો માને કાંઈ કામ હોય કે બાપને કામ હોય તો છોકરાને મોબાઈલ પકડાવી દે છે અને એમાં હાલરડું આવતું હોય અને છોકરું સૂઈ જાય છે, અથવા એ પોતાને કામ હોય અને છોકરાઓને મોબાઈલ પકડાવી દે છે અને પછી છોકરું એમાં આખો દી રહીચું પૈચું રહે છે. તો તમે દુનિયામાં જે વાત થાય છે કે છોકરાઓ એડિક્ટ થઈ જાય છે મોબાઈલના, તો એ હવે એને કોઈ મા બાપથી જ શરૂઆત થાય છે કે જે બાળક નાનું છે, જેને કંઈ ખબર નથી, ત્યારથી એને મોબાઈલ પકડાવે છે, તો એ પછી એડિક્ટ ન થાય તો થાય શું? હું એ પૂછું. એ સિવાય તો બીજો કોઈ રસ્તો નથી. કારણ કે માને હાલેલું ગાતા નથી આવડતું, ગીત ગાતા નથી આવડતું. છોકરાને જેવી રીતે સાચવવા જોઈએ, પ્રેમથી સમજાવવા જોઈએ, એવું કાંઈ અત્યારના યુગમાં મને લાગતું નથી. અને એના માટે મા બાપે પોતે સુધરવાની જરૂર છે, છોકરાઓને સુધરવાની જરૂર નથી. જે કાંઈ કરવાનું છે મા બાપથી શરૂઆત કરવાની છે. અને પછી આપણે દોષ બધો છોકરાઓ માથે નાખી દઈએ કે છોકરાઓ એડિક્ટ થઈ ગયા છે, તો એ ખોટી વાત છે. કારણ કે મા બાપે જે નાનેથી છોકરાને મોબાઈલ પકડાવવાની જે ટેવ પડી ગઈ છે એ કાઢવી જોઈએ અને મા બાપે જ પ્રયત્ન કરવો પડે. છોકરાથી ન થાય કે છોકરા કરી ન શકે. તમે તો એને નાનેથી જેવું શિક્ષણને જે લાઈને ચલાવશો એ લાઈને જ લેવાનો છે. એમાં અત્યારના યુગમાં તમે પછી છોકરા માથે દોડો છો તો છોકરા કરતાં મા બાપનો જવાબદારી વધારે છે.
આપણે જોયું કે નોરતાનો આજે જ્યારે ત્રીજું નોરતું છે ત્યારે રંગીલા રાજકોટના લોકો શું વિચારી રહ્યા છે. ખાસ કરીને એવા વડીલો સાથે વાત કરી કે જેમણે પહેલાંની ગરબી પણ જોઈ હતી, પહેલાંના સમયમાં ગરબીનું શું મહત્વ હતું, અત્યારે શું મહત્વ છે એ પણ આપણે જાણ્યું અને લોકો શું વિચારી રહ્યા છે એ પણ જાણ્યું. આવી જ જોરદાર વાતો માટે જોતા રહો વાત જોરદાર.